માવઠાના કારણે થયેલા પાકને નુકસાન સામે કોંગ્રેસે કિસાન જન આક્રોશ યાત્રા કાઢવાનું એલાન કર્યું છે. આવતીકાલથી ગીર સોમનાથથી શરૂ થનારી યાત્રા 13 નવેમ્બરે દેવભૂમિ દ્વારકામાં સમાપન પામશે. ગીર સોમનાથ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર તથા દ્વારકા જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાં યાત્રા કરશે. મગફળી સહિતના પાકને મોટું નુકસાન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સરકારના પેકેજને મજાક ગણાવી કોંગ્રેસે તાત્કાલિક વળતરની માંગ ઉઠાવી છે.
પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે. એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે, એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે. ખાસ કરીને તલાળા, તલાળાથી માળિયા, માળિયાથી કેશોદ યાત્રા આવશે. કેશોદ પહેલો દિવસ રોકાશે. આ કેશોદથી જે યાત્રા શરૂ થશે, વિસાવદરમાં સભા થશે. વિસાવદરમાં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે, પહોંચશે. 13 તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે 2 વાગે કરવામાં આવશે. યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ, દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે.